તો Ahmedabad શહેરમાં ગઈકાલ રાતથી ચાલુ થયેલા વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરાવી છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાએ લોકોને હાલાકી આપી છે. Ahmedabadના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો, જેના કારણે બાપુનગર, સરસપુર અને અન્ય વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેનાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોડી રાતથી વહેલી સવારે છ વાગ્યા સુધીમાં શહેરમાં સરેરાશ દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. શહેરના જોધપુર, સેટેલાઇટ, શિવરંજની, વસ્ત્રાપુર, નિકોલ, રામોલ, ગોમતીપુર, રખિયાલ, મણિનગર, લાલ દરવાજા, ગીતા મંદિર, વાડજ, ઇન્કમટેક્સ, ઉસ્માનપુરા સહિતના વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો Ahmedabad શહેરમાં અવિરત વરસાદ, શહેરના વિવિધ વિસ્તારોમાં સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Ahmedabad શહેરમાં ગઈકાલથી જ બરાબર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે વહેલી સવારથી વરસાદી ઝાપટા પડવાની ફરી એક વખત શરૂઆત થઈ હતી. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાણી ભરાવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડાક જ વરસાદમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા છે. તો તંત્રની કામગીરીની પોલ ખુલી રહી છે. વરસાદ પડે ત્યારે પાણી ભરાવાના કારણે લોકો પરેશાન અને ત્યારબાદ ખાડાવાળા રસ્તાના કારણે લોકો પરેશાન રહેતા હોય છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, ગઈકાલે રાતથી Ahmedabadમાં વરસાદ સતત વરસી રહ્યો છે, અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે, શું વિગતો?
જી, ગઈકાલ રાતથી જ રાજ્યના વિવિધ શહેરોની જેમ જે Ahmedabad છે તે Ahmedabadમાં પણ જે પાણી જે વરસાદી છે તે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદ આવતા જ પ્રી મોન્સૂન એક્શન પ્લાનની જાણે કે પોલ ખુલી ગઈ છે. વિવિધ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. તમને જે દ્રશ્ય બતાવીશ તે દ્રશ્ય છે જે હાટકેશ્વર વિસ્તારમાં જે હાટકેશ્વર સર્કલ છે તે સમગ્ર બેટમાં ફેરવાઈ ગયું છે. જે બ્રિજ બંધ છે તે એના રોડ ઉપર પણ સુધી જે પાણી છે તે પાણી આવી ગયું છે. અત્યારે ટ્રાફિક જામ ટ્રાફિક જામ છે, ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે. લોકો છે તે હાલાકીનો સામનો પડી રહ્યો છે. લોકોના વાહનો પણ પાણી આવી જાય છે. તમારી દુકાનમાં પણ અત્યારે પાણી આવી જાય છે. અત્યારે રસ્તો બંધ થઈ ગયો છે, પાણી ભરાઈ ગયા છે.
હું પ્રદીપભાઈ જૈન બોલું છું. ખોખરા વિસ્તારનો હાડકસ બ્રિજ બ્રિજ નીચે એટલો બધો પાણી ભરાય છે કે જેની વાત ના પૂછો. ટુ વ્હીલર બી નથી નીકળી શકતું. આ ચાલીસ વર્ષથી આ કન્ડિશન જોઉં છું. મારે રહેવાનું સુકી એમ છે, દુકાન મારી ખોખરા છે, કમલદીપ ગ્રુપ એન્ડ હોય. દુકાને આવવામાં એટલી બધી તકલીફ પડે છે કે જેની વાત ના પૂછો. સવારના મારી મારી ગાડી બંધ પડી છે, ત્યાં મૂકીને આવી સર્કલ ઉપર.
હાટકેશ્વર સર્કલ બેટમાં ફેરવાઈ ગયું છે.
અત્યારે બી સર્કલ આખો બેટમાં ફેરવાઈ ગયો છે, એ કોઈ નિકાલ નથી. ચાલીસ વર્ષથી હું જોઉં છું. તો આમ સરકારથી તારે બી આવું જોતું, અત્યારે ભાજપની સરકાર તો બી આવી કન્ડિશન.
ચાલીસ
એટલે પુલ બનાવ્યો તો અમે વિચાર્યું કે ચલો પુલમાં જવા માટે અમારે સારું રહેશે, પણ પુલ બી છેલ્લા ચાર વર્ષથી બંધ છે, એનો કોઈ નિકાલ જ નથી એમ.
સ્માર્ટ સિટી લાગે છે તમને? સ્માર્ટ સિટી છે?
તો આ સ્માર્ટ સિટી કહેવાય છે? મને લાગતું નથી કે આ સ્માર્ટ સિટી છે. તમે અહીં જુઓ તો ખબર પડે તમને શું કન્ડિશન છે આ પબ્લિકની.
અચ્છા, લોકો પ્રેઝન્ટ છે.
અને ખોખરા હાઉસિંગ બોર્ડમાં બી એટલું બધું પાણી ભરાય છે, લોકોને ઘરોની અંદર વાત ના પૂછો. અત્યારે બધા ખાટલા પર બધા બેઠા છે.
અચ્છા, તો શું કહેશો તંત્રને? ટેક્સ ભરો છો છતાં
અને સરકારે ટેક્સ પૂરો લે છે. આજે અમુક પરમ દિવસે વીસ હજાર રૂપિયા ટેક્સ લઈને આવ્યો છું મારી દુકાનનો. બધી દુકાનોના અઢારથી વીસ હજાર રૂપિયા ટેક્સ છે. આ ટેક્સનો કરે છે શું સરકાર?
ખાલી પાણીમાં પૈસા નાખે છે. તો તમે જોયું તે રીતે કે જે ટ્રાફિક છે તે ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યું છે, કારણ કે જે પાણી ભરાઈ ગયું છે, વાહન વાહન બંધ થઈ જાય છે. તમારું નામ? તમારું નામ? તો વિવિધ વિસ્તાર, ગમતીપુર હોય, બાપુનગર હોય, નિકોલ હોય, ચોકરા હોય કે અંબાવાડી હોય, તમામ જે વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. એક કલાકમાં બે થી અઢી ઇંચ જેટલો વરસાદ છે, વરસાદ આવે છે, છતાં પણ જે શહેર છે તે શહેરના વિવિધ વિસ્તારો છે.
જી જી આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા બદલ.